ગુજરાત વિધાનસભામાં બજેટ સત્ર દરમિયાન અન્ય પક્ષોએ જે મુદ્દા ઉઠાવ્યા તે અંગે રાજ્ય સરકાર તરફથી ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ વખોડતા કહ્યું કે કૃષિ અને પશુપાલન માટે સરકારે ગૌરવપૂર્ણ કાર્ય કર્યું છે. લંપી વાયરસ દરમિયાન સરકારની કામગીરી પ્રશંસનીય રહી છે. કિસાન સૂર્યોદય યોજનામાં પ્રગતિ છે. આ ડિસેમ્બર સુધીમાં ખેડૂતોને દિવસે પણ વીજળી મળશે તેની ખાતરી અપાઈ છે. રાજ્ય સરકાર ટેક્સ ન નાખે તો પણ સરકારની આવક વધે છે. જાહેર દેવું રિઝર્વ બેંકના નિયમો પ્રમાણે છે, પરંતુ ત્રણ લાખ કરતા વધારેની માથાદીઠ આવક થઈ છે.
જે પ્રકારે ખેડૂતોને વીજળી આપવાનો કાર્યક્રમ કિસાન સૂર્યોદય યોજના ચાલે છે, લગભગ સાડા સત્તર લાખ ગામડાઓ જ્યાં ખેડૂત વીજળીના જોડાણો છે એવામાંથી લગભગ દસ હજાર ગામડાઓની અંદર આજે કિસાન સૂર્યોદય યોજના તહત દિવસે ખેડૂતોને વીજળી આપવાની શરૂઆત થઈ ચૂકી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અને અમારા કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલનો નિર્ધાર છે, બજેટમાં એની જાહેરાત કરી છે કે આવનાર ડિસેમ્બર મહિનો, ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર રાજ્યના સો ટકા ગામોની અંદર ખેડૂતોને વીજળી દિવસે મળે એવા પ્રકારનો નિર્ધાર કર્યો છે ને.